Mehsana ના સતલાસણાના સુદાસણ ગામે BLOનું મોત થયું. હૃદયરોગના હુમલાથી દિનેશ રાવળ નામના શિક્ષકનું મોત થયું. એસઆઈઆરની કામગીરી દરમિયાન હાર્ટ એટેક આવ્યો. કન્યા શાળાના મુખ્ય શિક્ષકનું મોત થતા ગામમાં શોકની લાગણી છે. તો બીએલઓનો બોજ વધી રહ્યો છે કામગીરીનો, એક બાદ એક આવા કિસ્સાઓ સામે આવ્યા છે. Mehsana ના સતલાસણાના સુદાસણ ગામે BLOનું મોત થયું. હૃદયરોગના હુમલાથી દિનેશ રાવળ નામના શિક્ષકનું મોત થયું છે. એસઆઈઆરની કામગીરી દરમિયાન હાર્ટ એટેક આવ્યો. આ મુદ્દે સંવાદદાતા મુકેશ જોડાયેલા છે. મુકેશ, સુદાસણ ગામે BLOનું મોત થયું છે, અપડેટ શું છે?
ધ્રુવિશા, ચોક્કસથી વાત કરીએ તો સતલાસણાના સુદાસણ ગામે BLOનું જે છે મોત થયું છે. ખાસ વાત કરીએ તો હૃદય રોગના હુમલાથી BLOનું મોત થયાની માહિતી જે છે પ્રાપ્ત થઈ રહી છે. ઘરમાં જ એસઆઈઆર નું કામ કરી રહ્યા હતા અને ત્યારે અચાનક હૃદય રોગનો હુમલો આવ્યો હતો અને હુમલા બાદ તેમનું મોત નીપજ્યું છે. ખાસ દિનેશ રાવળ જે શિક્ષકનું નામ હતું અને ખાસ વાત કરીએ તો સુદાસણા ગામની કન્યા શાળામાં મુખ્ય શિક્ષક તરીકે અને BLOની કામગીરી કરતા હતા અને તે દરમિયાન કામગીરી દરમિયાન તેમનું મોત થતા કહી શકાય શિક્ષક ગણમાં તેમજ ગ્રામજનોમાં ભારે શોકની લાગણી પ્રસરી છે. જી ધ્રુવિશા.
જી, જોડાવા બદલ આભાર આપનો.